વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની બહેનો દ્વારા દર વર્ષે રથયાત્રામાં ભાગ લેવામાં આવે છે. તો આ વખતે બહેનો દ્વારા શનિવારથી અગાઉથી અખાડો શરૂ કરવામાં આવ્યો છે કે બહેનો નવા દાવ શીખે અને નવો નવા અખાડા રૂપે તેઓ સમાજમાં કંઈક નવું જાગૃત કરે. આજકાલની બહેનો જ્યારે રીલ્સ જોવામાં અને રીલ્સ બનાવવામાં મશગુલ હોય છે, ત્યારે આ સતત નાની બહેનો અહીંયા આવીને સબ અખાડાના દાવ શીખે છે અને સમાજમાં પોતાની આગવી ઓળખ ઊભી કરે છે. તો આવી જ રીતે બધા જ બહેનો અમારી સાથે જોડાય અને પોતાનો આવું આગવું શૌર્ય પ્રદર્શન અને પોતાની આગવી ઓળખ ઊભી કરે એવી અમારી ઈચ્છા છે. જય શ્રી રામ.
અરવિંદ રાઠોડ, વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગર મંત્રી. આજરોજ આવનારી ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા જ્યારે ભાવનગર શહેરની અંદર નીકળવાની હોય ત્યારે બજરંગ દળના યુવાનો દ્વારા આ તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને આ અખાડામાં અવનવા દાવ કરી અને લોકોનું આકર્ષણ કેમ વધુમાં વધુ થાય એના માટે અમે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છીએ. છેલ્લા પંદર દિવસથી આ અખાડાની અંદર પ્રેક્ટિસ કરી રહ્યા છીએ અને સવારથી સાંજ સુધી લોકો વધુમાં વધુ આ અખાડાનું આકર્ષણ કરે અને જોવે એના માટે ખૂબ પ્રયત્ન કરીએ છીએ. આ અખાડાની અંદર પાંચ વર્ષથી માંડી અને પંચાવન પચાસ વર્ષની ઉંમરના આની અંદર ભાગ લઈ રહ્યા છે. ઓછામાં ઓછા દોઢસોથી પોણી બસો યુવાનો આ અખાડાની અંદર ભાગ લઈ અને તે દિવસે વધુ વધુ અખાડો સારો રહે અને વધુ વધુ લોકો જોવે અને ભગવાન જગન્નાથજીની ભક્તિ અને હિન્દુ સમાજની શક્તિનું એક અનોખું પ્રદર્શન થાય એના માટે અમે ખૂબ પ્રયત્ન કરી રહ્યા.